નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1142મો એપિસોડ અને 1142મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે અમીરોનું તાપ. અમીરો માટે જે તાપ છે એ ગરીબો માટે મોત કેવી રીતે છે. જી હા, અમીરો જેને તાપ કહે છે ને, એ તાપ એ જ અમીરોના પાપે ગરીબોનું મોત બની રહ્યો છે. અને બીજો મુદ્દો છે સ્માર્ટ મીટરનો રાજકીય કરંટ. સ્માર્ટ મીટરનો વિવાદ હવે પોલિટિકલ ડ્રામા પણ બની રહ્યો છે, રાજકીય વિરોધ પણ બની રહ્યો છે, રાજનીતિનો એક મુદ્દો પણ બની રહ્યો છે. પરંતુ શરૂઆત નૈતિકતા, માનવતાના મૂલ્યો સાથે જોડાયેલા સૌથી મહત્વના મુદ્દાથી. ગરમી સતત વધી રહી છે. ન્યૂઝ ચેનલો હોય કે પ્રિન્ટ મીડિયા, રોજ તમે અલગ અલગ પ્રકારના ટાઇટલ વાંચતા હશો. અગન વર્ષા, આગ દજાડે તેવી ગરમી, દુનિયાભરનું સાંભળતા હશો, વાંચતા પણ હશો, જોતા પણ હશો. આ તમામની વચ્ચે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. મારો આજનો મુદ્દો ગરમી વધી રહી છે તેનાથી આપણે કેવી રીતે બચીશું એ માત્ર નથી. મારો આજનો મુદ્દો માનવતાને લઈને છે. હર હંમેશ હું અવાજ ઉઠાવતો હોઉં છું મારા ગુજરાત માટે, કદાચ મારા દર્શકો માટે. આજે જે મુદ્દો ઉઠાવી રહ્યો છું એ ભાગ્યે જ એ પૈકીનો કોઈ મારો દર્શક હશે, પણ મારી એ નૈતિક જવાબદારી છે. એ ભલે મારો દર્શક ન હોય, પણ એ વ્યક્તિઓ માટે, એ પરિવારો માટે બોલવું જરૂરી છે. આજનો મારો આ કાર્યક્રમ મુખ્યમંત્રી, શ્રમ રોજગાર મંત્રી, શ્રમ રોજગાર વિભાગના અધિકારીઓ, નગરપાલિકા, મહાનગરપાલિકાના એ અધિકારીઓને અર્પણ કે જેઓ રોજ ઘરથી લઈ ગાડી, ગાડીથી લઈ દફતર સુધી એસીની ઠંડકમાં રહે છે. એ ક્યારે બહાર નીકળ્યા નથી. એમના પરિવારનું બાળક બહાર નીકળતું હશે ને તો પણ કહેતા હશે સ્કિન ડિઝીઝ થઈ જશે, પેલી સ્કીમ લગાવો, પેલી ક્રીમ લગાવો, એવું કંઈક કરતા હશે. હું જાણું છું બહાર નથી નીકળતા, પણ હું એ પણ જાણું છું ક્યારેક સમય મળે એટલે ડ્રોઈંગ રૂમમાં બેઠા બેઠા આ જ ટાઈમે વાળું કરતાં કરતાં મારું ટેલિવિઝન જોઈ લે છે. ભૂલી ગયો, વાળું શબ્દ તો ગરીબ માટે છે. ડિનર કરતાં કરતાં મારો કાર્યક્રમ જોઈ લે છે અને એમનું જે ડિનર બગાડવા માટે મારો આ કાર્યક્રમ છે, કારણ કે મારા ગુજરાતનો ગરીબ મજૂર મરી રહ્યો છે, પ્રશાસન તમાશધીન છે, તમાશધીન છે. કેવી રીતે તમાશધીન છે, કેમ આ મુદ્દો છે સમજીએ. પહેલા કયા પ્રકારની ગરમી પડે છે, કેવો હીટ વેવ છે, ક્યાં ક્યાં કયું એલર્ટ છે એની વાત કરી લઈએ. ગુજરાતના અનેક વિસ્તારોમાં 45 ડિગ્રી કરતાં વધુ તાપમાન છે. ત્યાં સુધી 25 મે સુધી આપ જોઈ શકો છો, 25 મે સુધી ગરમીનું ઓરેન્જ એલર્ટ છે રાજકોટ, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. એ જ રીતે 25 મે સુધીનું ગરમીનું ઓરેન્જ એલર્ટ પોરબંદર, અમદાવાદ, ગાંધીનગર, આણંદની અંદર પણ છે. આ જ રીતે સુરત, બનાસકાંઠા અને વલસાડ જિલ્લામાં પણ ગરમીનું ઓરેન્જ એલર્ટ છે. આપ મેપ પણ જોઈ શકો છો, સાઈડમાં ગ્રાફિક પણ જોઈ શકો છો. હવે yellow alert, yellow alert Amreli, Kutch, Vadodara, મહેસાણામાં યલો એલર્ટ છે, 25 તારીખ સુધી છે. આપ જોઈ શકો છો આ યલો એલર્ટ. એ જ રીતે યલો એલર્ટ છે પાટણ, સાબરકાંઠા આ જિલ્લાની અંદર. તાપમાનની પણ વાત કરી લઈએ તો તાપમાનનો પારો અલગ અલગ શહેરની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં 45 ડિગ્રીને પાર થઈ ચૂક્યો છે, અમદાવાદમાં 45 ડિગ્રીને પાર થઈ ચૂક્યો છે, ગાંધીનગર સૌથી વધુ ગરમ ગઈકાલે હતું શહેર, આજે પણ 45 ડિગ્રી રહ્યું, અમરેલી 45 ડિગ્રી, વડોદરા, ભાવનગર આપ જોઈ શકો છો 44, 43 ડિગ્રી. અલગ અલગ શહેરોના આંકડા જે છે આઈએમડીની વેબસાઇટ ઉપરથી અમે લીધા છે. આ તમામની વચ્ચે રોજ અમે કહીએ છીએ કે આટલું ધ્યાન રાખજો, બહાર નીકળતા આટલું ધ્યાન રાખજો, વધુ પાણી પીજો, છત્રી લઈને બહાર નીકળજો. આ બધું તો જેની જોડે છે એના માટે છે, પણ જેની જોડે નથી એનું શું? હું વાત કરું છું કન્સ્ટ્રક્શન સાઇટની. વિકાસ થવો જોઈએ, ગગનચુંબી વિકાસ થવો જોઈએ, પણ એ વિકાસને શું કરવાનો જ્યાં ખરા બપોરે મારો શ્રમિક તડપે છે પાણી માટે, જ્યાં ખરા બપોરે મારો શ્રમિક મજૂરી કરે છે અને એ બિલ્ડિંગ માટે મજૂરી કરે છે ને જે બિલ્ડિંગ બન્યા પછી એને પગ મૂકવા મળવાનો નથી. સરકાર તરફથી એક ગાઈડલાઇન્સ જાહેર કરવામાં આવેલી, ત્યાં એવું કહેવામાં આવેલું કે 1 વાગ્યેથી લઈ 4 વાગે સુધી કન્સ્ટ્રક્શન ઉપર નિર્માણ ન થવા જોઈએ. સરકાર પણ કેટલી સ્માર્ટ છે, સરકારના એક અધિકારીઓ કેટલા અમાનવીય છે કે સર્ક્યુલર બહાર નથી પાડતા, માત્ર ને માત્ર ગાઈડલાઇન્સ બહાર પાડે છે, માત્ર ને માત્ર ગાઈડલાઇન્સ બહાર પાડે છે. એમના દીકરા દીકરીઓ ઘરથી બહાર નથી નીકળતા, એમને ગાડીમાં બેસવું છે અડધા કલાક પહેલાં એસી ચાલુ કરાવે છે, ઓફિસમાં પહોંચે છે એના પહેલાં એસી ચાલુ કરાવે છે અને મારા શ્રમજીવી માટે માત્ર ગાઈડલાઇન્સ બહાર પાડે છે. આપ ગાઈડલાઇન્સની કોપી જોઈ શકો છો. શહેરી વિકાસ મંત્રાલય જોઈ લે અને શ્રમ રોજગાર મંત્રાલયને એના મંત્રીને અધિકારીઓ જોઈ લો. તમારી આ ગાઈડલાઇન્સને તમારે કાલ પહેલાં પરિપત્ર બનાવવો પડશે અને તમે નથી બનાવતા તો તમે અમાનવીય છો. કારણ કે આજે ABP અસ્મિતાએ આજે જ ચકાસણી કરી છે અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરામાં. આપ ચાર દ્રશ્યો જોજો. આ મહાનગરપાલિકાના ધગધગતા તાપમાં જ્યારે 44-45 ડિગ્રી તાપમાન હતું ને, એટલે 11, 12, 13 માળનું જે બિલ્ડિંગ બની રહ્યું હોય ને, આપ જોવા અમે ઘડિયાળ સાથે એસ્ટાબ્લિશ કર્યું છે, ત્યાં શ્રમજીવીઓ પાસે કામ કરાવવામાં આવતું હતું. આપ આ કન્સ્ટ્રક્શન સાઇડના દ્રશ્યો જુઓ છો. સેન્ટિંગનું કામ કરાવવામાં આવતું હતું.
ઈંડું ફોડીને મૂકીને જે જગ્યા ઉપર, સરફેસ ઉપર, જે રેતી ઉપર, તો આમલેટ બની જાય ને, એવી જગ્યાએ ખુલ્લા આકાશ નીચે શ્રમજીવો મજૂરી કરે છે. અને એ બિલ્ડર કોન્ટ્રાક્ટરોની સાઇટ ઉપરની ટેમ્પરરી ઓફિસ પણ સેન્ટ્રલી એસી હોય છે, સેન્ટ્રલી એસી. ત્યાં કોઈને પડી નથી કે આ મજૂર મરી જશે કે જીવશે. કામ કરે છે નહીં, મજૂરી કરે છે અને કોઈ રોકવા વાળું નથી, કોઈ બંધ કરવા વાળું નથી. આપ જોઈ શકો છો, હિરેન રાજગુરુ આજે ગયા હતા 2:28. કદાચ અમદાવાદમાં એ વખતે 45 ડિગ્રી તાપમાન હતું અને ત્યાં કામદાર કેવી રીતે કામ કરે છે આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો. આ જ પ્રકારની સ્થિતિ રાજકોટની પણ હતી. રાજકોટના પણ તમે દ્રશ્યો જોજો, પરાક્રમસિંહ જાડેજા ત્યાં ગયા હતા, ત્યાં પણ આ જ પ્રકારે કામ ચાલતું હતું, નિર્માણ કાર્ય ચાલુ હતું. 1થી 4ની વચ્ચે, ફરીથી કહું છું, 1થી 4ની વચ્ચે ડંકાની ચોટ ઉપર કહું છું, અમદાવાદ મહાનગરપાલિકા, રાજકોટ, સુરત તમામ અધિકારીઓ માત્ર પરિપત્ર જાહેર કરી એસી ચેમ્બરમાં બેસી ગયા છે, અને કાલે બહાર નીકળવું પડશે. નહીં નીકળે તો હું કાલે 1 વાગ્યેથી 4 વાગ્યા સુધી સતત આ દ્રશ્યો બતાવીશ. તમને લાગે હું તમને બદનામ કરું છું તો હા, હું બદનામ કરીશ, કારણ કે તમે જીવ સાથે ચેડા થતા થઈ રહ્યા છે અને તમાશો જોઈ રહ્યા છો. નિર્માણ કાર્ય થવું જોઈએ, હું ના નથી પાડતો, પણ મારા ગરીબ મજૂરના ભોગે નહીં, એની જિંદગીના ભોગે નહીં. આપ એક મહિલા જોઈ શકો છો, એની પાછળ નાના બાળકો હોય છે. આ મજૂર એના બાળકો લઈને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જાય છે અને ત્યાં એમના બાળકો કેવી હાલતમાં જીવતા હશે ને, કેવી હાલતમાં જીવતા હશે અધિકારીઓને નહીં સમજાય, એ દર્દ નહીં સમજાય, એ નહીં સમજાય, કારણ કે એવા પરિવારોનું દર્દ ક્યારે જોવા માટે જાણી જોઈને એ અધિકારીઓએ તસ્તી નથી લીધી, એ બિલ્ડરોએ તસ્તી નથી લીધી, એ કરોડોનું કામ કરતા કોન્ટ્રાક્ટરોએ તસ્તી નથી લીધી. સુરતમાં તો સરકારી સાઇટ પર, જી હા, મેટ્રોનું કામ ધગધગતા તાપની વચ્ચે થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો, ધનરાજ બાગલે આ ચેક કર્યું હતું. આ જોવા મેટ્રોનું કામ ચાલે છે. હું ફરીથી કહું છું, કોઈએ મને નોટિસ મોકલવી હોય તો મોકલે. આ દ્રશ્યો એ તમારી ગાઈડલાઇન્સની અંદર જે સમય બતાવ્યો છે ને એ જ સમયના છે, એ જ સમયના. તમારી આ નફ્ફટાઈ છે, તમારી આ લુચ્ચાઈ છે, તમારી આ અમાનવીયતા છે. અને હું ફરીથી કહું છું, હીટ સ્ટ્રોક અમીરના બાળકને લાગે ને તો આ મજૂરના બાળકને પણ લાગે. અમીરને લાગે, અધિકારીને થાય ને તો એનો જીવ છે ને, તો મારા ગરીબ મજૂર ભાઈનો પણ જીવ છે, એ બહેનનો પણ જીવ છે. પણ તમે એની ક્યારે ક્યારે પરવા કરી નથી, એનું આ સૌથી મોટું ઉદાહરણ છે. મુખ્યમંત્રીને કહું છું, મુખ્યમંત્રી આપ તો આ વ્યવસાયને સારી રીતે જાણો છો, સિસ્ટમને પણ સારી રીતે જાણો છો. માત્ર ને માત્ર તમારી સરકારે માત્ર ને માત્ર એક ગાઈડલાઇન્સ બહાર પાડી છે, પરિપત્ર નથી પાડ્યો અને એટલે જ એના જ ઓઠા હેઠળ કોઈ કાર્યવાહી મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ જાણી જોઈને કરતી નથી. આ મારો દાવો છે, દાવો છે, આ ગુજરાતના દીકરાનો દાવો છે. અને કેવી કેવી ડંફાસ મારે, જો કદાચ હિરેન રાજગુરુનો અહેવાલનો જો ભાગ હોય તો એ પણ બતાવીશ, મારી ટીમને કહીશ કાઢી રાખીશું. એ વખતે એક કોન્ટ્રાક્ટરનો મેનેજર એમ કે કાં તો પાણી છાંટે છે નીચે ઊભા ઊભા, એને હિરેન રાજગુરુ બતાવે છે, જુઓ પેલો સેન્ટીના સળિયા ભરે છે. આ સ્થિતિ છે, એટલે જ લાગ્યું કે આજે બોલવું જોઈએ. હદ થઈ ગઈ, અમાનવીયતાની આ હદ થઈ ગઈ છે, એટલે જ બોલવું જોઈએ. અને એટલે જ ફરીથી કહું છું, મને જેને નોટિસ મોકલાવી મારા નામથી મોકલાવે. હું તમને અમાનવીય કહું છું, તમે જે પણ બપોરના સમયે આ કામ કરો છો એ, એટલે લાગ્યું કે પ્રશાસન સુધી આ વાત પહોંચાડવા ચર્ચા જરૂરી બને છે. જીટી મકવાણા સાહેબ ડેપ્યુટી હેલ્થ ઓફિસર છે એમસીના, વિપુલભાઈ પંડ્યા જનરલ સેક્રેટરી છે બાંધકામ મજદૂર સંગઠનના, વેલજીભાઈ સોટા પૂર્વ ચેરમેન છે ક્રેડાઈ સુરતના, નીલમભાઈ દોશી વાઇસ પ્રેસિડેન્ટ છે ગ્રાઇડના. ખેર વેલજીભાઈ, આપનાથી શરૂઆત કરવા માગીશ. બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો સુરતના હું જાણું છું, અનેક સેવાભાવી સંસ્થાઓ ચલાવો છો તમે લોકો. શું કરવાની એ સેવાભાવી સંસ્થાઓને એક મજૂરની જિંદગીની મૂલ્ય ન સમજી શકે, એની સમસ્યાને ન સમજી શકે, શું કરવા ખરા બપોરે કામ ચાલુ રાખો છો? વેલજીભાઈ,
જી, અવાજ નથી.
વેલજીભાઈ, શું કારણ, શું કારણ? ખેર વેલજીભાઈ પાસે, વેલજીભાઈ અવાજ મળ્યો?
બોલો. જી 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 જી, અવાજ આવે છે.
શું કારણ સુરતના બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો આટલા અમાનવીય? સર્ક્યુલર હોય કે ના હોય, નથી દેખાતું 40 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે, કેમ ખરા બપોરે મજૂર મારો મરે?
તમે અવાજ નથી આવતો. હલો.
વેલજીભાઈ, તમારો અવાજ આવે છે, બોલો.
હા હા, તમે વિષય બહુ સારો લીધો છે અને આ વિષયને જનજાગૃતિ માટે જરૂરી છે. આપણે ત્યાં આજે સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે, એના બદલે જો એમણે સર્ક્યુલર બહાર પાડ્યો હોતે તો વધુ સારું હતું. પરંતુ બિલ્ડરો, અમે જે કન્સ્ટ્રક્શન જોડે સંકળાયેલા છીએ, અમારું સુરતની વાત કરીએ તો સુરતમાં અમારો ભૂતકાળ પણ તમે તપાસી શકશો કે કોવિડ વખતે અમે જે માનવીયતા બતાવી હતી એ માનવીયતાની કલેક્ટર સાહેબે નોંધ લીધી હતી અને રાજ્ય સરકારે પણ નોંધ લીધી હતી કે અમે જે વખતે મજૂરોનું ધ્યાન રાખતા હતા. આજે જ્યારે તમે જે વિષય આપ્યો છે કે ધમધમતા તડકાની અંદર મજૂરોનું કામ કરાવવું એ એની હેલ્થ માટે કેટલું જોખમી છે, ખરેખર જોખમી છે. અમે લોકો અહીંયા સુરતની અંદર ખાસ કરીને અમારું એસોસિએશન એટલું બધું મજબૂત છે અને માનવીતાના મૂલ્યોની અમને ખબર છે, એટલે અમે દરેક અમારે ત્યાં ઝોન વાઇઝ બધા જ વાઇસ પ્રેસિડેન્ટ બનાવેલા છે. અમે દરેકને જાણ કરીએ છીએ કે આપણે શ્રમિકોનું ધ્યાન રાખવું જરૂરી છે અને એટલા માટે અમે લોકો અમારા કોન્ટ્રાક્ટરોને પણ જાણ કરીએ છીએ કે આપણે આવા સમયે જ્યારે સરકારે ગાઈડલાઈન બહાર પાડી છે, આપણે પણ એને સહકાર આપવો જોઈએ અને એના માટે શું કરવું જોઈએ. તો આપણે કોન્ટ્રાક્ટરના મજૂરો હોય છે, બિલ્ડરોની પાસે કોન્ટ્રાક્ટર હોય છે ને એને ત્યાં મજૂરો કામ કરતા હોય છે.
જી
એકચ્યુઅલી મજૂરોનું શોષણ ન થાય, મજૂરોને શાંતિ મળે એટલા માટે અમે એ લોકોને કહીએ છીએ કે એ લોકો પાસે વધારે કામ નહીં કરાવો અને ખાસ કરીને તાપના સમયે કામ નહીં કરાવતો, એને બદલે તમે જ્યારે ટાઢોપોર હોય, જ્યારે ઓછી ગરમી હોય ત્યારે તમે 2 કલાક ખેંચી લેજો, પરંતુ તડકાના સમયમાં તમારે એ લોકોને આરામ આપવો જોઈએ અને એના માટે એને બરોબરની સગવડતા પણ આપવી જોઈએ કે જેથી કરીને આ લોકોને કોઈ જાતનું તકલીફ ના પડે.
જી વેલજીભાઈ, જી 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 વેલજીભાઈ,
એનું ધ્યાન રાખવું એ આપણી સંપૂર્ણ ફરજ છે અને ફરજના ભાગરૂપે અમે પૂરેપૂરા ધ્યાન આપીએ છીએ અને ધ્યાન આપતા રહીશું.
જી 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 વેલજીભાઈ, જી વેલજીભાઈ, વેલજીભાઈ, મેં દ્રશ્યો બતાવ્યા છે અને હકીકત છે, આ હકીકત છે.
જ્યારે અત્યારે તમે હા જી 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 હા જી હા યસ
હું ફરીથી કહું છું, કન્સ્ટ્રક્શનના મજૂરો જોડે બપોરે કામ કરાવવામાં આવે છે, કામની મજૂરી કરાવવામાં આવે છે, આ રિયાલિટી છે.
હા
અને ફરીથી કહું છું, તમારા સંગઠને મારી ઉપર કેસ કરો તો કરી દે. મેં આજે શૂટિંગ બતાવ્યું છે અને જો કાલ નહીં કરે ને બંધ, તો હું સતત એ જ પ્રસારિત કરવાનો છું. તમે જે બી પ્રસારણ, જે મેસેજ આપ્યો હોય, શેઠની શિખામણ ઝાપે સુધી જ છે, આ રિયાલિટી છે.
રોનકભાઈ, તમે જે વાત કરો છો ને એ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર કરતા હશે, પણ અમારા બિલ્ડરોમાં અમારો ક્રેડાઈ દ્વારા જ્યારે જ્યારે જાણ કરવામાં આવે છે એનું અચૂક પાલન થાય છે.
જી
તમે કાલે તમારા પ્રતિનિધિને મોકલીને તપાસ કરાવી શકો છો. આ હું તમને જાણ કરું છું.
જી જી વેલજીભાઈ, જો વેલજીભાઈ, જી,
અત્યારે ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર કે મેટ્રોનું કામ ચાલતું.
મેં આ આપની વાત સાચી છે. મેં આજે મેટ્રો પ્રસારિત કર્યું છે, મેં મેટ્રોનું પ્રસારણ કર્યું છે, એ હકીકત છે.
જી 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 બોલો.
અને કાલે જો બંધ હશે ને કામ, તો હું 100% બંધ બતાવીશ, બંધ બતાવીશ કે જુઓ મારા સુરતના કોન્ટ્રાક્ટરની જાગૃતતા બતાવીશું બંધ, એમનો કોઈ સવાલ નથી.
હા હા
ખેર, હવે અમદાવાદની વાત કરી લઈએ. નીલમભાઈ મારી સાથે જોડાયા. નીલમભાઈ, શું કારણ કે બપોરના સમયે કામ બંધ ન રાખી શકાય?
ના ના, આ ગરમીના સમયે જ્યારે સરકાર દ્વારા ઓરેન્જ અને યલો નોટિસ આપેલી હોય તે દરમિયાન 11-12 વાગ્યાથી તો 4 વાગ્યા સુધી બપોરે જે ધાબાની ઉપર આરસીસી માટેનું શટરિંગનું કામ કરતા હોય કે સ્ટીલનું કામ કરતા હોય તે કારીગરોને કામ નહીં કરાવવું એ એક બહુ જ જરૂરી છે. આપણા કામ એ લોકો જ જે છે કે જે 4 દિવસ, 5 દિવસ કે અઠવાડિયું કામ નહીં કરે તો બાકીનું કામ પણ ખેંચી શકે છે, એટલે આપણે એમની કેર લેવી જ જોઈએ. અમે ક્રેડાઈ અમદાવાદમાં અમે દરેક ડેવલપર્સને અમે આ જ રીતની જે નોટિસ કે સર્ક્યુલર કર્યો છે તે અમે દરેકને અમે મોકલી આપ્યો છે અવેરનેસ માટે. અને આ સાથે હું આપનો પણ આભાર માનું છું કે આ માધ્યમ દ્વારા હું જે કંઈ બી અમદાવાદના ડેવલપર્સ છે એ લોકોના માધ્યમ દ્વારા પણ અરજી કરું છું કે બપોરે 12થી 4ના ગાળામાં આ પ્રમાણેનું મજૂરો જોડે કે કારીગરો જોડે આ પ્રકારના કામ ના કરે. હા, અંદરની સાઈડમાં કોઈ ચણતરના કે પ્લાસ્ટરના કામ ચાલતા હોય તો ચોક્કસ ચાલુ રહી શકે છે, પણ એનું બપોરે બહારથી મટીરિયલ ના લઈ અને દિવસ દરમિયાન સવારના કે સાંજના ટાઈમમાં એનું કામ ગોઠવણ કરી અને બપોરે અંદરનું કામ થઈ શકે એ પ્રમાણેની ગોઠવણ કરવી જોઈએ. આ ઉપરાંત હું આ માધ્યમ દ્વારા એ પણ રજૂઆત કરવા માગું છું કે જે વર્કિંગ અવર્સ માટેની જે ગાઈડલાઇન જે છે એમાં હું કોર્પોરેશન હોય કે તે લોકોએ પણ આ ગાઈડલાઇનમાં સવારે 6થી રાતના 10 વાગ્યા સુધી કામ કરી શકે, બપોરે 4 કલાકની રજા આપવી, આરામ કરવા દેવો, પણ સાથે સાથે જો એક્સટેન્ડેડ અવર્સમાં કામ કરવા દે એવી ગાઈડલાઇન કરે તો વધારે એફિશિયન્સીથી બી કામ થઈ શકે છે અને ઠંડા પોરમાં કામ થઈ શકે, જે પ્રેક્ટિકલ એનો ઉકેલ આવી શકે છે. અને ડેફિનેટલી આ આપણે કારીગરોનું આપણે ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ, એ સાથે અમે સહમત છીએ અને એ પ્રમાણે અમે કરવા પ્રયત્ન બી કરીએ છીએ. ઘણી જગ્યાએ કદાચ નહીં થતું હોય તો અમે આ માટે બી કાલથી પણ એની અસર ફરીથી થાય એ જોવા તકેદારી લઈએ છીએ.
નીલમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, મારી સાથે એએમસીના ડૉક્ટર જીટી મકવાણા સાહેબ જોડાય છે. મકવાણા સાહેબ, માત્ર ને માત્ર પરિપત્ર, પરિપત્ર પણ નહીં, માત્ર ને માત્ર દેખા.
જી બોલો.
હું ફરીથી શબ્દ વાપરું છું, હું સ્પષ્ટ સભાન અવસ્થામાં શબ્દ વાપરું છું. માત્ર ને માત્ર ગાઈડલાઇન્સ, કોઈ કાર્યવાહી નહીં. તમે તો આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા સાહેબ, મારો મજૂર મરી રહ્યો છે અને કોર્પોરેશન તમાશદીન બની રહ્યો છે. હું ફરીથી કહું છું, છાશનું વિતરણ ફોટો ફોટો સેશન છે, નથી વેચવી એવી છાશ. બપોરે મજૂર કામ કરે છે સાહેબ, 11મા માળે. કોઈ તો બહાર મોકલો કોઈ અધિકારીને જોવા, અને તમારે જોતા એક એક સાઈડનું વિઝ્યુઅલ હું મોકલું, એક એક સાઈડનું. શું કરવાની એ કોર્પોરેશનને, જો એક ગરીબનું ન હિત જાળવી શકતો હોય, એનો જીવ જાળવી ના શકતો હોય તો?
મિત્રો, મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હીટ એક્શન પ્લાન અંતર્ગત આજે અમે એક નહીં અનેક મીડિયા સાથે રાઉન્ડ અપાવીને એ સાબિત કરેલું છે, બતાવેલું છે, સુનિશ્ચિત કરેલું છે કે અમદાવાદના 80 80 અર્બન સેન્ટરોમાં ઓઆરએસ કોર્નર કાર્યાન્વિત છે. અમારું જે કોઈ પગથિયું ચડે છે દવાખાનામાં કે સીએચસીમાં, એ દરેકને ઓઆરએસ પાવડર આપવામાં આવી રહ્યો છે. અને આજે કન્સ્ટ્રક્શન સાઇટની પણ વિઝિટ દરેક મીડિયા પર્સન સાથે અમે રૂબરૂ બતાવેલું છે કે બપોરના સમયે જે કામગીરીનો બ્રેક આપેલો છે અને એ સમય દરમિયાન ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા, છાશની વ્યવસ્થા અને છાશનું ડિસ્ટ્રીબ્યુશન પણ બતાવેલું છે. ગાર્ડન પણ અમારા વહેલી સવારથી રાતના 11 વાગ્યા સુધી ખુલ્લા છે એ સુનિશ્ચિત કરેલું છે.
જી
અને અન્નપૂર્ણા સેન્ટરોના માધ્યમથી પણ આજે સરકારના પ્લેટફોર્મ ઉપરથી દરેક જગ્યાએ છાશનું વિતરણ કરવામાં આવી રહેલું છે અને એ પણ અમે સુનિશ્ચિત કરેલું છે. સાથે સાથે અમારા દરેક જે ખાસ કરીને રેન બસેરા છે અને એવી દરેક જગ્યાએ ઓઆરએસ પાવડર પણ અવેલેબલ કરાવ્યા છે.
જી
અને અમારી જે હોસ્પિટલો છે એમાં કોઈ હીટ એક્શન પ્લાન અંતર્ગત ખાસ કરીને એક્સપોઝર ઓછું થાય સનલાઇટનું અને હીટ રિલેટેડ ઇલનેસીસ ઓછી ડેવલપ થાય અને સનસ્ટ્રોકનો એક પણ કેસ બન્યો નથી એ એવિડન્સ છે કે we are trying our best.
જી
ક્યાંક અમારી લેક્યુના હોઈ શકે છે એ પણ પ્લગ કરવા તૈયાર છે. 1 + 1 + 1 પહેલું છે એકડો એક સરકારનો, કોર્પોરેશનનો, બીજો એકડો છે મીડિયાનો અને ત્રીજો એકડો છે પબ્લિકનો. આપણે ત્રણેય જાગૃત થઈને 1 + 1 + 1 = 3 નહીં પણ 111 એટલે કે 100% સાબિત થઈએ. એટલા માટે આજના આ પ્લેટફોર્મ ઉપરથી મીડિયા પર્સનને અને સાથે સાથે અમે બધા સાથે મળીને આ જાગૃતિ કરીએ અને એના માટે પણ આજે દરેક વોર્ડમાં એક એક રિક્ષા ફરી રહી છે અને એ રિક્ષા ગલી ગલીમાં, સ્લમમાં અને ખાસ કરીને પબ્લિક પ્લેસીસ પર જઈને સમજાઈ રહી છે કે આપણે 12થી 4 બહાર નીકળીએ નહીં.
જી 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 મકવાણા સાહેબ, મકવાણા સાહેબ, મકવાણા સાહેબ, મકવાણા સાહેબ, મકવાણા સાહેબ, આ બધી હું ફરીથી કહું છું મકવાણા સાહેબ, આ બધી ચોપડાની વાર્તાઓ છે.
બોલો બોલો.
મારી ઉપર તમારી મહાનગરપાલિકાએ કેસ ઠોકો તો ઠોકી દેજો.
જી
અનેક ઠેકાણે આજે કામ ચાલતા હતા, અનેક હું કહું ને સાહેબ, હું કહું સાહેબ, હું બતાવું પુરાવા સાથે સાહેબ, પુરાવા સાથે બતાવું.
સાહેબ, ચોપડાની વાર્તા નથી, આ સુનિશ્ચિત કરેલું છે. લાઈવ રેકોર્ડ અવેલેબલ છે દરેક મીડિયામાં. જી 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 જી
એ મીડિયાને લઈ જઈને તમે છાશ વેચીને વગર મીડિયા, વગર તમારા અધિકારીઓએ તમામ ઠેકાણે કામ ચાલતું, એક નહીં 50 જગ્યાનું મારી જોડે શૂટિંગ છે સાહેબ, શૂટિંગ છે. મજૂરો કામ કરે 11માં મળે સાહેબ, 11માં મળે. આપણે વાતો કરીએ છીએ એ બધી સનસ્ટોક હિસ્ટોક બધી વાતો છે ને સાહેબ, મારા તમારા પરિવારના સંતાનો પૂરતી છે.
સાહેબ, તમારે
આ ગરીબ મરશે ને સાહેબ એટલે ખબર પડશે. અને ફરીથી કહું છું, કાલ ટીવી ચાલુ રાખજો ડંકાની ચોટ ઉપર. હું રોનક નારાયણભાઈ એક એક સાઈડ ઉપર જઈને તમને બતાવીશ, તમારા અધિકારીઓ કોઈ કાર્યવાહી નથી કરતા અને કન્સ્ટ્રક્શન ચાલુ છે. જુઓ, તમને હાલ પૂરતું બતાવું, હિરેન રાજગુરુ એ ગયાન સાઈડ ઉપર શું જોઈને બતાવું તમને. હિરેનનો અહેવાલ પ્લે કરો.
વાગ્યાથી 4 વાગ્યા સુધી શ્રમિકો પાસે કામ ન કરાવવું, આવી રાજ્ય સરકારની માર્ગદર્શિકા છે, કેમ એનો ભંગ થઈ રહ્યો છે?
ના, અત્યારે બંધ જ છે કામ. એ પાણી છાંટવા રહીએ, પાણી છાંટે છે, એ ભાઈ ઊભા છે અને કામ અત્યારે બંધ જ છે.
કોઈ પણ પ્રકારનું કામ નહીં કરવાનું શ્રમિકોનું, એવી માર્ગદર્શિકા.
કામ મારા ખ્યાલથી સાહેબ અત્યારે ઉપર બંધ જ છે.
આ શું ચાલે છે? આ પેલો ભાઈ પાણી છાંટે છે કે એ સળિયા બાંધે છે? જુઓ જોઈ શું કરે છે, શું કરે શું છે એ કયો ને મને.
એ બરાબર, અમે તપાસ કરાવી દઈએ, તપાસ કરાવી દઈએ અમે. જો ચાલુ હશે તો બંધ.
એમ નહીં, તમે કહો છો પાણી છાંટે છે તો એ શું કરે છે? કયો.
એક મિનિટ, મારા સાહેબ જોડે વાત કરાય ને, એવું હશે તો હું બંધ કરાવી.
મકવાણા સાહેબ, માફ કરજો, પૂરો આદર તમારો, પણ આ દ્રશ્યો એસજી હાઈવેના જ હતા, આ કોઈ ખૂણા ખાચરાના નહોતા અને માત્ર એક જગ્યાના નહીં. મારી જોડે સમયનો અભાવ છે એટલે હું પ્રસારિત નથી કરતો. કાલે અનલિમિટેડ 1 વાગ્યેથી 4 વાગ્યા સુધી હું બતાવવાનો છું અને બંધ થયું છે એ પણ બતાવવાનો છું સાહેબ. મહેરબાની કરીને બંધ કરાવડાવો સાહેબ, બંધ કરાવડાવો સાહેબ. શેના માટે?
સાહેબ,
1 1 વત્તા 1 વત્તા 1 આપણે કરીએ છીએ સાહેબ, કરાવડાવો સાહેબ.
અમારો સાહેબ વિનમ્ર પ્રયાસ અમારા, જી સર, આપણે 100% કરીશું સાહેબ. અત્યારે અમારો વિનમ્ર પ્રયાસ છે કે કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મારો માણસ ના પહોંચે એવું બનતું નથી. એ લોકોને પણ સમજાવ્યા છે, બિલ્ડરો પણ સહકાર આપી રહ્યા છે અને 100% આપણે સાથે મળીને આનો અમલ કરીશું.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. હું ડંકાની ચોટ ઉપર કહું છું, આ 100% નહીં, નહીં, નહીં ને નહીં, નથી થતું, નથી થતું ને નથી થતું. ખેર, મારી સાથે વિપુલભાઈ જોડાયા છે. વિપુલભાઈ, તમારું શું ઓબ્ઝર્વેશન છે?
સૌપ્રથમ તો તમને અભિનંદન આપું છું કે આ બહુ જ યોગ્ય સમયે તમે આ મુદ્દાને ઉઠાવ્યો છે. મારે તમને કહેવું જોઈએ કે તમે જ્યારે મુદ્દો ઉઠાવ્યો એની પહેલાં આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જ્યારે જાહેરાત કરી હતી છાપામાં કે ભાઈ અમે કોર્પોરેશન છે આવા 4 કલાક જે છે કામ બંધ રાખીશું અને છાશ વિતરણ કરાવીશું, આટલું આટલું કરીશું, આ બધું અમને કહ્યું હતું. 2 તારીખે હું કાગળ લઈને ગયો કે લો આ કાગળ. એને મેં 2 પ્લાન આપ્યા. મેં કીધું 12થી 4 જ્યારે આપણે કામ બંધ હોય ત્યારે આપણે અમારો જે વેલફેર બોર્ડ છે એની પાસે ધન્વંતરી આરોગ્ય રથ છે, એ આરોગ્ય રથ દ્વારા આપણે હેલ્થ ચેકઅપ પણ કરીશું, તમારા દ્વારા છાશ વિતરણ બી થાય અને હેલ્થ અને સેફ્ટીના પણ જાગૃતિના કાર્યક્રમ કરીશું. મારે તમને કહેવું જોઈએ, અમે લોકોએ હમણાં 11 તારીખે હંસપુરા વિસ્તારમાં અમે લગભગ 8 જેટલી સાઇટની મુલાકાત કરી. સાહેબ, 5 સાઇટ એવી હતી જે તમે આ દ્રશ્ય બતાવી રહ્યા છો એ જ દ્રશ્ય અમે ત્યાં જોયા અને અમે એને કીધું કે આ માનવતાની વિરુદ્ધ છે. અમારા મજૂરો આદિવાસી વિસ્તારમાંથી આવે છે, ગરીબ છે, પછાત છે, એટલા માટે મજબૂરીથી કામ કરે છે, એટલે તમે એની મજબૂરીનો લાભ ના લો. અને દર વર્ષે આ ઉનાળામાં શ્રમિકોના મોત થાય છે, ઉપરથી ચક્કર ખાઈને પડી જાય છે અને આ તો માનવતાનું કામ છે. એક બાજુ તમે જે છે દાન કરો છો, બધું કરો છો, પણ અહીંયા તમે ઠંડુ પાણી પણ નથી આપી શકતા. અને હું તમને કહું કે અમારી સામે જ એક છોકરો જે કન્સ્ટ્રક્શનને પાણી પાવાનું હોય એ જ ટોટીથી પોતે પાણી પી રહ્યો હતો. આ દ્રશ્ય આજે પણ છે. નો ડાઉટ કેટલાક સારા બિલ્ડરો, કેટલાક કોર્પોરેટ જે છે એ કામ કરે છે, પણ જ્યાં એફોર્ડેબલ હાઉસ છે, ત્રાગડ છે, ઝુંડાલ છે, આ બધું નરોડા છે, હાથીજણ છે, હું છાતી ઠોકીને કહું છું ત્યાં આનું પાલન થતું નથી. અને બીજું મારે એ બી કહેવું છે, ગઈકાલે જ હજુ હું જે છે આપણે એડિશનલ ચીફ સેક્રેટરી અંજુ શર્મા મેડમને મળેલો અને હીટ વેવની મેં <coughs> વાત કરેલી મેં, તો મને કીધું કે અમે પરિપત્ર કર્યો છે. અને આજે અહીં આવતા પહેલાં જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થના ડાયરેક્ટર PM Shah સાહેબ સાથે મેં વાત કરી કે ભાઈ તમે પરિપત્ર કર્યો છે, માનો કે આમાં એ લોકો પાલન ના કરે તો તમે શું કરી શકો? તમે કંઈ ના કરી શકીએ. તો આ પરિપત્ર કરવાનો શું? તમે જે છે કોઈ એનું એક્શન પ્લાન જ ના લઈ શકતા હોય તો આ પરિપત્રને શું ખાલી ફ્રેમમાં મઢવા માટે છે કે અમે આવું કર્યું? મને લાગે છે કે આ બધો દેખાવ છે. સરકાર ખરેખર માનવતાના રાહે, અને હું તો કહું અધિકાર છે શ્રમિકોનો, માનવતા શું, શ્રમિકોનો અધિકાર છે. અને અમારો BOCW act જે છે, બાંધકામ કામદારોનો કાયદો 1996, એમાં બધી જોગવાઈ છે. સરકાર એક નિયમ હવે બનાવીને મૂકી દેવો જોઈએ કે જે આ કાયદાનો ભંગ કરશે એની સાઇટ બંધ કરી દેવામાં આવશે. હમણાં બધું સીધું થઈ જાય. કેમ આવું નથી કરતી? મારો આ સવાલ છે.
પંડ્યા સાહેબ આપનો પણ આભાર, નીલમભાઈ આપનો પણ આભાર. ખેર ફરીથી કહું છું, એ હકીકત છે કે શહેરોનો વિકાસ થવો જોઈએ, એ હકીકત છે કે નિર્માણ થવા જોઈએ, પણ મારો સવાલ એ છે કે આ 5 દિવસ વરસાદ પડે તો કામ બંધ રહી શકે ને? તો 5 દિવસ આગ ઓગતો વરસાદ પડી રહ્યો છે, કિરણોનો, સૂર્યનો, તો આપણે કામ કેમ બંધ રાખી શકીએ? અનેક લોકોનું એ પણ કહેવું છે કે તમારા રિપોર્ટર પણ તો ગરમીમાં કામ કરે છે. હકીકત છે, હું માનું છું. મેં એ પણ સૂચના આપી છે કે કાલે આનું રિપોર્ટિંગ આપણે કરીશું, પણ એ છત્રી લઈને જઈશું. અમે 5 મિનિટ માટે નીચે ઉતરતા હોઈએ છીએ, પેલો વ્યક્તિ 11મા 15મા માળે ખુલ્લામાં કામ કરતો હોય છે. હું ફરીથી કહું છું, માનવીય મૂલ્યોનું જતન કરવું એ આપણી નૈતિક ફરજ છે અને એ પ્રસારણ કરવું મારી ફરજ છે. આવતીકાલે 1 વાગ્યેથી 4 વાગ્યે સુધી સતત આ જ મુદ્દે પ્રસારણ તમામ શહેરોથી થશે. જે બિલ્ડર બંધ રાખ્યું હશે, આ નિયમોનું પાલન કરતું હશે, એને એની સરાહના નામ સાથે અમે કરીશું કે અહીંયા પાલન થાય છે. અમારી પણ ફરજ છે, જે પાલન કરે છે એને બિરદાવો એ અમારી ફરજ છે. માત્ર કમીઓ શોધવા માટે કાર્યક્રમ ન હોઈ શકે, પણ જ્યાં નહીં થતું હોય ને ડંકાની ચોટ ઉપર અમે પ્રસારિત કરીશું અને કોર્પોરેશનને ફોન પણ કરીશું કે અહીંયા કામ ચાલી રહ્યું છે, તમને યોગ્ય લાગતું હોય તો બંધ કરો. છેલ્લે શ્રમ અને રોજગાર મંત્રી, શહેરી વિકાસ મંત્રી અને મુખ્યમંત્રીને હાથ જોડીને વિનંતી છે, આ અધિકારીઓને કહો એક પરિપત્ર તાત્કાલિક અસરથી કમસે કમ આગલા 4-5 દિવસ માટે પરિપત્ર બહાર પાડે, કારણ કે મારો ગરીબ મજૂર મરી રહ્યો છે, એનો પરસેવો હતો ત્યાં સુધી તો બરાબર, લોહી તો ના વહેવડાવે ને આપણા માટે. બસ આટલામાં સમજી લેજો, આટલામાં સમજી લેજો.